માળીયાહાટીના તાલુકાના કારીભડા ગામે સૌની યોજનાની સંપના કામની મુલાકાતે જળ સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને માળિયા માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા. મંત્રી શ્રી કુંવરજીભાઈ અને માળિયા માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈએ કામનું નિરીક્ષણ કર્યું હતું. સૌની યોજનાના સંપના કામગીરીનું કામ સિત્તેર ટકા પૂર્ણ થયું છે. બે માસમાં સૌની યોજનાના આ સંપનું કામ પૂર્ણ થઈ જશે. મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગથિયા, માળિયાહાટીના ભાજપ આગેવાન હમીરસિંહભાઈ સિસોદિયા, પરમ ધરમપુરના સરપંચ દેવાંતભાઈ વાઢેર, કાતરાસાના સરપંચ અનિરુદ્ધસિંહ દોડિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. બનેસી ચુડાસમા, ટીવી એટીન ન્યૂઝ, માળિયાહાટીના. T V eighteen Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
આજ રોજ સૌની યોજનાનો કારીભડા મુકામે જે સંપ બને છે એ સંપની મુલાકાતે માનનીય કેબિનેટ મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ મુલાકાત લીધી હતી અને આ સંપમાં લગભગ સિત્તેર ટકા જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને એક બે મહિનામાં કામ પૂરું થશે. આ વિસ્તારના લોકોએ એક કાતરાસા ડેમની પણ માગણી, સિંચાઈ, નાની સિંચાઈ યોજનાની માગણી કરી છે અને એક કેનાલમાં જો ઓવર પાણી નાખવામાં આવે અને તો પણ દસ બાર ગામડાને લાભ થાય એમ છે અને સૌની યોજના વહેલી તકે પૂરી થાય એવી બધી આગેવાનોએ રજૂઆત કરી છે અને મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે અમે વહેલામાં વહેલી આ યોજના અમે પૂરી કરશું.